J T S ગુજરાત પ્રદેશ પ્રમુખની આગેવાનીમાં દાહોદજિલ્લા કલેકટર સાહેબશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. તારીખ એક સાત બે હજાર ચોવીસ સોમવારના રોજ જે એમજીવીસીએલ દ્વારા દર બે મહિને લાઇટ બિલ આપવામાં આવી રહ્યું છે, જે આગળના વપરાયેલ યુનિટ દ્વારા આપવામાં આવી રહ્યું છે ને પ્રાઇવેટ એજન્સી મારફતે થઈ રહ્યું છે તેવું જાણવા મળ્યું. આ એજન્સીના માણસો દર બે મહિને ઘરે ઘરે મીટરમાં યુનિટ ચેક કરી લાઇટ બિલ આપવાના બદલે આશરે પાતળા લાઇટ બિલના આધારે લાઇટ બિલ આપી રહ્યા છે, જે કારણે એક સાથે દસ હજાર વીસ હજાર જેટલું લાઇટ બિલ ભરવાપાત્ર થતું હોય છે અને એક સાથે ન ભરી શકતા મીટર કપાઈ જાય છે. જેથી દાહોદજિલ્લા કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. રેગ્યુલર લાઇટ બિલ આપે અથવા આ એજન્સી રદ કરી નિયમિત કામ કરતી કોઈ એજન્સીને આપવામાં આવે. જો આવું થશે નહીં તો આવનાર સમયમાં જનતા ટાઈગર સેના દાહોદ જિલ્લાની જનતાને સાથે રાખી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે તેવી ચીમકી આપવામાં આવી. જેમાં JTS ગુજરાત પ્રદેશ પ્રમુખ દેવેન્દ્ર મેડા, સામાજિક આગેવાન જયેશભાઈ સંગાડા, ક્રિષ્ના ચારેલ, પરમેશ્વર પલાસ, વિનોદ માવી, શાહરૂખ શેખ, સંજીવભાઈ હઠીલા, મુકેશભાઈ સંગાડા, બાદલ નીનામા, કૈલાસ પણદા તથા દાહોદ જિલ્લાના સામાજિક આગેવાનો, વડીલો, યુવા મિત્રો હાજર રહ્યા. રિપોર્ટર કિરણ ડામોર સાથે કિશન મોહનિયા, દાહોદ.